શરીરના કયા અંગનો પ્રથમવાર એક્સરે કરવામાં આવ્યો હતો? જવાબ, હાથ. કયા પ્રાણીના મોઢામાં જીભ હોતી નથી? જવાબ, મગર. કયા દેશના લોકો ગધેડીનું દૂધ પીવે છે? જવાબ, ઈરાન. જમતી વખતે પાણી પીવાથી કઈ બીમારી થાય છે? જવાબ, કબજિયાત. કયા દેશને ભારતની તલવાર કહેવામાં આવે છે? જવાબ, ઇઝરાયલ. કયું શાકભાજી ખાવાથી લંબાઈ ઝડપથી વધે છે? જવાબ, પાલક. પીળિયો રોગ શરીરનું કયું અંગ ખરાબ થવાથી થાય છે? જવાબ, લીવર. પાર્લેજી કયા દેશની કંપની છે? જવાબ, ભારત. કૂતરો શું ખાય એટલે તરત મરી જાય છે? જવાબ, ચોકલેટ. બાઇકનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? જવાબ, જર્મનીમાં. કયા દેશના લોકો સૌથી લાંબી જિંદગી જીવે છે? જવાબ, જાપાન. શ્રવણના મા બાપનું નામ શું હતું? જવાબ, પિતા માતાનું નામ શાંતવન અને જ્ઞાનવતી. ગાંધીજીના દાદાનું નામ શું હતું? જવાબ, ઉત્તમચંદ. શ્રી કૃષ્ણનું મૃત્યુ ક્યારે થયું હતું?
જવાબ, તેર એપ્રિલ વર્ષ ત્રણ હજાર એકત્રીસમાં. ઘરના મંદિરની અંદર શું રાખવાથી ગરીબી આવે છે? જવાબ, માંસ, અપવિત્ર વસ્તુ. દુનિયામાં સૌપ્રથમ દહીં કોણે બનાવ્યું હતું? જવાબ, આશરે ચાર હજાર વર્ષ પહેલા ધુમકડ જાતિના લોકોએ દહીં જમાવવાની રીતની શોધ કરી હતી. રાવણની પુત્રીનું નામ શું હતું? જવાબ, સુવર્ણમંછા. અર્જુનને કિન્નર બનવાનો શ્રાપ કોણે આપ્યો હતો? જવાબ, ઉર્વશી. પાંચેય પાંડવોના મૃત્યુ પછી કોણ બન્યો હતો હસ્તિનાપુર રાજ્યનો છેલ્લો રાજા? જવાબ, રાજા પરીક્ષિત. ભારત દેશમાં કયું ઝાડ વાવવું પ્રતિબંધ છે? જવાબ, ગાંજાનું ઝાડ. કયું પક્ષી વરસાદના પાણીમાં પલળતું નથી? જવાબ, બાજ. હનુમાનજીનું આયુષ્ય કેટલું છે? જવાબ, ચાર પોઈન્ટ બત્રીસ અરબ વર્ષ. હનુમાનજીની ગદાનું વજન કેટલું છે? જવાબ, એકવીસ ટન.